લે. આપણે ગાંધીનગર વગર પેલી આ વગર નહીં પીધા. ઓહો, વાંહે તો માઠું કેટલું હતું. જોઈ લે, અવાજ આવ્યો કે પછી સાહા થઈ ગયું. અને શેર, જો અવાજ આવ્યો હોય ને તો શેર કરી દેજે એટલે પછી. હા ભાઈ.
હા હા.
રણુજા.
હું શું કહું?
હા.
તારા લોટ ચાલે.
જય બાબારી મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, ઉભા રહી ગયા. ચાલુ હું પકડો. શેઠ ને પકડાઈ દઈએ કેમેરામેન. ઓ મને આડું જો પાણી ને આવો તો ટક દઈને ટક બંધ. ફૂલ છે ને આવો તો એટલે. ચાલો. જય બાબારી મિત્રો, વરસાદ આવે એટલે બાઈક ઊભું કરીને ઉભા રહી ગયા. અરે એટલે ન્યા કરીએ, કોઈ જોતું નહીં. રેડી? તો લગીન શેર કર દઉં. જય બાબારી મિત્રો, નેટ છોડો એટલે બંધ ચાલુ કરવું પડે, એટલે ચેનલમાં બન્યા રહેજો. આ લિંક બંધ થઈ જાય તો બીજી લિંક થી પણ જોડાજો. ખાલી ચેનલ ઓપન કરજો. આ 2 દિવસ અલગ લાઈવ ચાલુ રહેવાનું છે.
ગાંધીનગર પહોંચ્યા. ફૂલ વરસાદ છે એટલે બાઇક ઉભું રાખીને ઉભા રહે. રેનકોટ પણ બીજું સામાન પલળી ના જાય એટલા માટે ઉભું રહેવું પડે.
હલો. નામ પર એવું.
હવે આ ચાર્જિંગ અહીંયા પૂરું થઈ ગયું. સમાપ્ત કરી. હવે સમાપ્ત થયેલું એટલે હેડીએ.
મિત્રો, વિડીયોમાં જોડાયા રહેજો. રણુજા સુધી લાઈવ રહેવાના છે અમે. અને આગળ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ લાઈવમાં જોડાઈ શકે. આ નેટ આવન જાય છે એટલે થોડું તકલીફ પડે છે, પણ લાઈવ અમે ચાલુ રાખીશું, તો જોડાયા રહેજો. વરસાદ ચાલુ થઈ ગયો એટલે ઊભા રહી ગયા હતા. હવે વરસાદ બંધ થયો એટલે નીકળીએ. તો આગળ શેર કરજો અને કમેન્ટમાં જય બાબારી જરૂરથી લખજો મિત્રો. લાઈક નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર જરૂર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ આ લાઈવ જોઈ શકે. હવે વરસાદ રહે એટલે નીકળીએ આગળ. અત્યારે ગાંધીનગર પહોંચ્યા છે. તો લાઈવમાં બન્યા રહેજો. રણુજા સુધી આપણે લાઈવ બતાવીશું મિત્રો. અને લાઈક ના કરો તો કશો વાંધો નહીં, પણ કમેન્ટમાં જય બાબારી અને શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ જોડાઈ શકે લાઈવમાં. ચાલો, હવે નીકળીએ. બધા આવે. આ છે અમારી બાઇક, પલ્સર બાઇક લઈને નીકળ્યા છે અમે રણુજા જવા. ગાંધીનગર પહોંચ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો તો ઊભા થઈ ગયા છે. તો કમેન્ટમાં જય બાબારી લખો મિત્રો. હમ? હા, થેલો કયાકમાં લાવ હોય ને તો વાંધો ના આવે, કેમ કે આપણે તો રેનકોટ હોય એટલે પહેરી દઈએ એટલે ચાલુ.
આગળ શેર જરૂર કરજો મિત્રો. વરસાદ ચાલુ છે એટલે અમે ઊભા છીએ, થોડી વાર પછી નીકળીએ આગળ જવા માટે. અને કમેન્ટમાં જય બાબારી જરૂર લખો મિત્રો, અને શેર તો જરૂર કરજો, કેમ કે બીજા માણસો પણ લાઈવમાં જોડાઈ શકે. અમે રણુજા સુધી લાઈવ રહેવાના છે. તો જય બાબારી મિત્રો. જય બાબારી મિત્રો. આગળ શેર જરૂર કરો, જેથી કરીને બીજા માણસો પણ લાઈવમાં જોડાઈ શકે. અમે રણુજા સુધી લાઈવ રહેવાના છે. અત્યારે અમે ગાંધીનગર પહોંચ્યા છે અને વરસાદ ચાલુ થયો એટલે ઊભા થઈ ગયા છે અમે ગલ્લાએ. તો આગળ શેર કરો અને કમેન્ટમાં જય બાબારી જરૂર લખજો મિત્રો. જય બાબારી મિત્રો, કમેન્ટ કરતા રહેજો જય બાબારી જય બાબારી, અને આગળ શેર કરજો જેથી કરીને બીજા ભાઈઓ પણ લાઈવમાં જોડાઈ શકે. આ છે આપણી બાઈક મિત્રો, આ બાઈક લઈને આપણે નીકળ્યા.
અત્યારે ગોધીનગર પહોંચ્યા છે. ગોધીનગર પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ જશે, એટલે પેલો ને એવું પલળે ને એટલા માટે અમે ઊભા થઈ ગયા છે. હવે વરસાદ રહે એટલે નીકળીએ આગળ. તો લાઈવમાં બન્યા રહો અને જય બાબારી કમેન્ટમાં જરૂર લખતા રહેજો અને શેર તો જરૂરથી કરજો, જેથી કરીને બીજા માણસો પણ લાઈવમાં જોડાય. હવે અમે બાઇક ઉપર બેઠીશું. ચાલશે. જય બાબારી મિત્રો. કમેન્ટમાં જય બાબારી લખો અને શેર જરૂર કરો, જેથી કરીને બીજા માણસો પણ લાઈવમાં જોડાય. થોડો થોડો વરસાદ ચાલુ છે. તો પણ નીકળવો પડશે, કેમ કે હજુ તો 50 કિલોમીટર જેવું સફર છે.
જય બાબારી મિત્રો, આગળ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ જોડાય લાઈવમાં. અમે જઈએ છીએ રણુજા. રણુજા સુધી આ ચેનલ લાઈવ રહેવાની છે 2 દિવસ, આજે ને કાલે. તો આ લિંક પરથી ઓપન ના થાય લાઈવ, તો આ ચેનલમાં જઈને બીજી લિંક ઓપન કરજો, પણ લાઈવ તો ચાલુ જ રહેશે, કેમ કે ફોનમાં ચાર્જિંગ.